નમસ્કાર મિત્રો, આજે આપણે ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે અને સરસ મજાની સાડી તમારા ભાઈ તમારી માટે લઈને આવ્યો છે. ઉનાળામાં પહેરી શકાય એવી મલ કોટનમાં ને એ પણ મિરર વર્કની સાથે બહુ જ મસ્ત સાડી છે. તો જેટલા લોકો ચેનલ પર નવા હોય, ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરજો અને જે પણ સાડી તમને ગમે એનો સ્ક્રીનશોટ નાખજો. તો બહુ મસ્ત સાડી તમારી માટે છે. તો એક પીસ આપણી જોડે ખોલેલો છે, તો એ જ પીસ આપણે ખોલી અને દેખાડીશું વિડીયોની અંદર. તો જેના પણ આ સાડી ગમતી હોય, સ્ક્રીનશોટ નાખી અને સાડી તમે બુક કરાવજો. જેના પણ સાડી લેવાની, જે આ સાડી ગમતી હોય, મિરર વર્કની સાથે ઉનાળાની અંદર લગ્ન પ્રસંગમાં પહેરી શકાય એવી સાડી, મિરર પણ બહુ મસ્ત કામ કરેલું, ફિનિશિંગવાળું અને એટલું સરસ મજાની સાડી છે. તો પાર્ટીવેર સાડીમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. જેને સિમ્પલ સાડી ગમતી હોય પહેરવી, લુક એટલે એટલો ગજબનો અને કલરો પણ બહુ મસ્ત મસ્ત કલરો તમારી માટે લઈને આવેલો છું. તો ફટાફટથી ચેનલને જોડાજો. જેને પણ સાડી ગમતી હોય, સ્ક્રીનશોટ નાખી અને સાડી બુક કરાવજો. ખાલી અને ખાલી 1200 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી મોકલવાની રહેશે. અને આ એનું બ્લાઉઝ પીસ છે. બ્લાઉઝ પીસ પણ કોન્ટ્રાસ્ટ અને સાથે બોર્ડર પણ તમને મળવાની છે, જે બહુ મસ્ત લાગશે. અને ડિઝાઇન પણ એટલી સરસ મજાની પાલવમાં તમને મળી જશે. અને આ મિરરનું કામ, મિરર તમે જોઈ શકો છો, એટલા જ મસ્ત મિરર, બહુ મસ્ત સાડી લાગે તમને પહેરવાથી. તો હવે એના કલરોની વાત કરીએ તો કલરો એટલા સરસ મજાના કલરો છે. હવે જુઓ, બ્લેક અને મરૂન કલરનું કોમ્બિનેશન. જેના પણ સાડી ગમતી હોય, સ્ક્રીનશોટ નાખી અને સાડી તમે બુક કરાવી શકો છો. હવે સાથે સાથે તમને સરસ મજાની નવી ક્વોલિટી, નવી ડિઝાઇનોની સાડીના વિડીયો તમને મળતા રહેશે. અને આપણે ઇન્સ્ટાગ્રામની અંદર પણ આપણી ચેનલ ચાલુ છે, તો ત્યાં પણ તમે સાડીઓનું કલેક્શન જોઈ શકો છો. તો નવી ડિઝાઇનો અને નવું કલેક્શન જોવા માટે ચેનલને ફોલો કરજો. જેટલું બની શકે એટલું આપણા સગા સંબંધી, મિત્ર વર્ગમાં આપણી ચેનલને શેર કરજો, જેથી કરીને બધાને સરસ મજાની સાડીઓ પહેરવાનો મોકો મળી જાય. આપણી ચેનલ પર જોઈ શકો છો, કંઈક નવું મરૂન કલર અને બ્લેકનું કોમ્બિનેશન, ગજબની સાડી છે. લુક પણ એટલો જ સરસ મજાનો. તો ડિઝાઇનો પણ સારી અને સાડીઓ પણ મસ્ત. તમે જે કલર પસંદ કરો છો એ જ કલર તમારા ઘર સુધી મોકલી આપીશું. બિલકુલ શિપિંગ ચાર્જ ફ્રી સાથે આ સાડીઓ તમને મળવાની છે. હવે એક બ્લેક અને મરૂનનું કોમ્બિનેશન તમારી સામે છે, જોઈ શકો છો સાડી. લુક પણ એટલો જ સરસ મજાનો અને ગજબનો. અને જે પીસ આપણે ખોલ્યો હતો એ જ ટાઈપ, એ જ રીતના, ખાલી ડિઝાઇન અલગ છે. તો આ પણ સાડી તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત છે. લુક એટલે એટલો જ મસ્ત સાડીનો. હવે બધા જ કલરો ફરીથી, ખાલી 1200 રૂપિયામાં, કોઈ શિપિંગ ચાર્જ નથી આપણી જોડે. તમારા ઘર સુધી 1200 રૂપિયામાં સાડી તમને મળવાની છે. જે પણ સાડી તમને ગમતી હોય, સ્ક્રીનશોટ નાખી અને બુક કરાવજો. હવે એક આ છે, જોઈ શકો છો, હલ્દી કોટન, હલ્દીમાં પહેરી શકાય એવું, મસ્ટર્ડ યલોની સાથે બ્લેક અને મરૂનનું કોમ્બિનેશન અને મિરર એટલે ગજબનું કામ છે. અને સરસ મજાની ઘરમાં પહેરી શકાય એવી, પાર્ટીમાં પહેરી શકાય, લગ્નમાં પહેરી શકાય, બધા જ પ્રકારની સાડીઓના વિડીયો મારી ચેનલમાં મળતા રહેશે. તો સપોર્ટ કરજો. જેટલો સપોર્ટ સરસ રહેશે એટલી સાડીઓના વિડીયો મસ્ત મસ્ત તમને મોકલી આપીશ.
તો બહુ જ મસ્ત છે. આપણી દુકાન પાલનપુરમાં આવેલી છે, ગલી નંબર 2, પંચરત્ન કોમ્પ્લેક્સની અંદર. ગમે ત્યારે રૂબરૂ મુલાકાત લેવાની થાય તો જરૂરથી મારી દુકાન પર પધારજો. સરસ મજાની ડિઝાઇનો, ક્વોલિટી સાથે બધું જ જોવા મળશે. અને જે સાડી તમારે મંગાવી હોય એનો સ્ક્રીનશોટ લઈ અને મને 94292 25356 નંબર પર મોકલી આપવાનો છે. તો આજના વિડીયો માટે આટલું કાફી છે. કંઈક નવું કાલે પણ મળશે અને ગરમીમાં પહેરી શકાય એવા હવે રેગ્યુલરલી તમને વિડીયો મળવાના છે. તો સરસ મજાની ડિઝાઇનો, સરસ મજાની ક્વોલિટી સાથેના સાડીઓ આપણી ચેનલ પર મળી રહેશે. તો આજના વિડીયો માટે બસ આટલું કાફી છે. કાલે કંઈક નવું લઈને સમયથી આવીશું. ત્યાર સુધી તમારો દિવસ શુભ રહે. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.